આ અંગે મળતી માહિતી મુજબ, ઝારખંડની એક યુવતીને 6 મહિના પહેલા સોશિયલ મીડિયા મારફતે ઝારખંડના જ એક સગીર સાથે મિત્રતા થઈ હતી. ધીમે ધીમે આ મિત્રતા પ્રેમમાં પરમી હતી, પરંતુ બંને પરિવાર આ સંબંધ સ્વીકાર્યા ન હતા, જેથી બંનેએ ઘર છોડી ભાગી જવાનો નિર્ણય કર્યો હતો. યુવતીએ પોતાની કોલેજ ફી રકમમાંથી 1500 અને સગીરે તેની માતા પાસે જેકેટ લેવાના બહાને 1000 રૂપિયા લઈ 11 ડિસેમ્બરના રોજ ટ્રેન મારફતે અંકલેશ્વર પહોંચ્યા હતા. અંકલેશ્વરમાં રહેવા માટે મકાન શોધતા સમયે મકાન માલિકે ઓળખપત્ર માંગતા તેઓ ભાગી આવ્યા હોવાની શંકા ઊભી થતાં મકાન ભાડે મળ્યું ન હતું. આ દરમિયાન બંને ભરૂચ રેલવે સ્ટેશન પર હતા, ત્યારે નાની બાબતે થયેલી બોલાચાલીમાં યુવતી ભાવનાત્મક રીતે તૂટી ગઈ હતી અને ગોલ્ડન બ્રિજ તરફ જવા નીકળી હતી. તે સમયે ત્યાં હાજર આરપીએફના પોલીસ જવાને સમયસૂચક દાખવી યુવતીને અટકાવી પોલીસ મથકે લાવી હતી, જ્યાં પૂછપરછ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. પોલીસ દ્વારા 181 અભયમ મહિલા હેલ્પલાઇન મારફતે યુવતીને સખી વન સ્ટોપ સેન્ટર ખાતે મોકલવામાં આવી હતી. અહીં સેન્ટરની સંયોજિકા વૈશાલીબેન ચાવડા અને તેમની ટીમ સંવેદનશીલ કાઉન્સેલિંગ કરી યુવતીનો વિશ્વાસ જીત્યો હતો. કાઉન્સેલિંગ દરમિયાન યુવતીએ સમગ્ર હકીકત જણાવતા તેની માતાનો સંપર્ક નંબર આપ્યો હતો. ત્યારબાદ સેન્ટરની ટીમ તરત જ માતા પિતાનો સંપર્ક કરી તેમની પુત્રી સંપૂર્ણ સલામત હોવાનું જણાવતા તેઓ ભરૂચ પહોંચી પોતાની વહાલસોયી પુત્રીને સલામત જોઈ માતા પિતાની આંખોમાં આનંદમય આંસુ છલકાયા હતા. તેમણે સખી વન સ્ટોપ સેન્ટર, તેની ટીમ અને ગુજરાત પોલીસને દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. સખી વન સ્ટોપ સેન્ટર સંચાલિકે શું કહ્યું? આ અંગે સખી વન સ્ટોપ સેન્ટર સંચાલિકા વૈશાલી ચાવડાએ જણાવ્યું કે આ યુવતીને 15મી ડિસેમ્બરના રોજ રેલવે પોલીસે 181 અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા અહીં મોકલવામાં આવી હતી. અમે તેમનો વિશ્વાસ જીતી તેનું કાઉન્સેલિંગ કર્યું હતું. તે સમયે તેમણે જણાવ્યું હતું કે 6 મહિના પહેલા તેની સગીર પ્રેમી સાથે સોશિયલ મીડિયા પરની ઓળખાણ થઈ હતી. ત્યારબાદ તેમના માતા પિતાએ વાતચીત કરવાની ના પાડી હતી, એટલે અમે નક્કી કર્યું કે આપણે ઘર છોડી નીકળી જઈએ, જેથી તેઓ તેમના ઘરેથી નીકળ્યા હતા. અંકલેશ્વરમાં કામ મળી રહેશે તે આશ્ચર્યથી અહીં પહોંચ્યા હતા, ત્યારે રેલવે સ્ટેશન પર પોલીસને શંકા જતા તેમની આઈડી માંગતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. ત્યારબાદ તેમને અહીં મોકલવામાં આવી હતી. તેના કાઉન્સેલિંગ બાદ યુવતી પાસે તેની માતાનો નંબર મેળવી તેમનો સંપર્ક કરી તેમને અહીં તેને લેવા માટે બોલાવ્યા હતા. આજે તેમની પુત્રી તેમને સોંપવામાં આવી હતી. આ ઘટના ફરી એકવાર સોશિયલ મીડિયાના અંધવિશ્વાસ અને ભાવનાત્મક નિર્ણયો થનાર જોખમો તરફ સમાજનું ધ્યાન દોરે છે. સાથે જ મુશ્કેલીમાં મુકાયેલી દીકરીઓ માટે સખી વન સ્ટોપ સેન્ટર જેવી સંસ્થાઓ કેટલી ઘણી મહત્વ ભૂમિકા ભજવે છે તેનું જીવંત ઉદાહરણ પણ બની છે. સોશિયલ મીડિયાના ગેરવપરાશથી ઊભી થતી સંવેદનશીલ પરિસ્થિતિ વચ્ચે ભરૂચની સખી વન સ્ટોપ સેન્ટરની ટીમે માનવતા અને સંવેદનશીલતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
એક મહિલા રેલવે પોલીસ દ્વારા 181 થ્રુ સખી વન સ્ટોપ સેન્ટર માટે આશ્રય માટે લાવેલ. તેમની સાથે કાઉન્સેલિંગ અને આશ્રય આપવામાં આવ્યું. ત્યારબાદ તેમની સાથે વાતચીત કરતા જાણવા મળેલ કે દીકરી 11 તારીખના રોજ ઝારખંડથી માતાને કોલેજ જવા માટે જાઉં છું તેવું કહી અને નીકળી ગયેલા. તે વધારે માહિતી આપતા એમણે કહેલું કે 6 મહિનાથી હું ફેસબુક ઉપર એક મિત્ર સાથે વાતચીત કરું છું ને વાતચીત દરમિયાન મારા મિત્રને એમના માતા પિતાએ ના પાડેલ મારી સાથે વાત કરવા માટે, એટલે મારા મિત્રએ એવું કીધું કે આપણે ઘર છોડીને નીકળી જઈએ. ત્યારબાદ બંને જણા એક દિવસ નક્કી કરી અને ઘર છોડીને નીકળી ગયા. દીકરી પાસે 1500 રૂપિયા ફીસ માટે લીધેલા હતા અને દીકરાએ જેકેટ લેવા માટે 1000 રૂપિયા લીધેલો હતો. તો બંનેના 2500 થઈ અને તે ભરૂચમાં એમને જાણ હતી કે ભરૂચ જિલ્લાની અંદર કામ માટે એમને કામ મળી રહેશે, તો બંને જણા અહીંયા કામ કરશે અને શાંતિથી રહેશે. ત્યારબાદ તે ભરૂચ આવી ગયા. ભરૂચ આવ્યા પછી તેમને રેલવે પોલીસને શંકાસ્પદ લાગેલ, બંને જણા ને આઈડી પ્રૂફ માંગેલું. આઈડી પ્રૂફમાં જોતા બંને જણા માતા પિતાને કહ્યા વગર નીકળી ગયેલા છે. તો તેમણે 181ને કહીને સખી વન સ્ટોપ સેન્ટરમાં મોકલેલા. ત્યારબાદ અમે એમના માતા પિતા સાથે ટેલિફોનિક વાત કરેલી. ટેલિફોનિક વાત દરમિયાન ખ્યાલ આવ્યો કે 11 તારીખના રોજ તે નીકળી ગયેલા છે કોઈને પણ કહ્યા વગર. તેમણે શ્વાસ લીધી કે શાંતિથી કે ભાઈ, મારી જે દીકરી છે તે સેન્ટર પર અહીંયા સહી સલામત છે અને એની સાથે કોઈ પણ જાતની ઘટના બની નથી. ત્યારબાદ તેમણે અહીંયા આવવા માટે 2 દિવસમાં જણાવેલું કે 2 દિવસમાં આવી જશે. હાલ અત્યારે માતા અને પિતા એમને લેવા માટે આવેલા છે. હું અત્યારે એટલી જ અપીલ કરું છું દીકરી અને મહિલાઓને કે તમે ફેસબુક ને ઇન્સ્ટા ઉપર જે તમે યુઝ કરો છો, વાતચીત કરો છો, તો તમે કોઈના પણ કહેવામાં એટલા બધા ના આવી જાઓ કે કોઈને પણ ફેમિલી મેમ્બર્સને કીધા વગર તમે ઘર છોડીને નીકળી જાઓ છો. પછી તમારી સાથે એવી કોઈ પણ ઘટના બને કે ભાઈ કંઈ પણ બની શકે છે તમારી સાથે. એટલે તમે ફેસબુક ને ઇન્સ્ટા ઓછું યુઝ કરો અને યુઝ કરો તો પછી સેફલી માતા પિતાને પણ જાણ કરો. Thank you so much.